માહિતી અનુસાર ભરૂચ તાલુકાના નિકોરા ગામમાં ભુવા બોલાવી તાંત્રિક વિધિ કરાવવામાં આવી હતી, ત્યારે પાડોશી સગાવાળાઓને શંકા જતા ઘરમાં ઘૂસીને ઝપાઝપી શરૂ કરી હતી. આ દરમિયાન ઈશ્વર ભૈજી માછી પટેલ નામના વ્યક્તિને ઘર બહાર રસ્તે ખેંચી લઈ જઈ નિર્દયતાપૂર્વક માર મારવામાં આવ્યો હતો, જેમાં તેને માથાના ભાગમાં ગંભીર ઈજા થતાં તેનું મોત નીપજ્યું હતું. મૃતકના પુત્ર કનુ ઈશ્વર ભૈજી માછી પટેલે જણાવ્યું કે કાકા મોટાના પરિવારના સભ્યોએ જ ઈશ્વરભાઈજીની હત્યા કરી છે. બનાવના પગલે નબીપુર પોલીસ દ્વારા ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. હત્યા બાદ સમગ્ર નિકોરા ગામમાં ચકચાર મચી જવા સાથે લોકોમાં ભયનો માહોલ છવાયો છે. હાલ પોલીસે તાંત્રિક વિધિ કરાવનાર ભુવા સહિત અન્ય લોકોની પૂછપરછ શરૂ કરી છે. વધુમાં પેનલ પોસ્ટમોર્ટમ અને આરોપીઓની ધરપકડ માટે તજવીજ હાથ ધરી છે. આ બનાવ ફરી એકવાર ચેતવણી આપે છે કે લોકોએ અંધશ્રદ્ધાથી દૂર રહી કાયદાકીય માર્ગ અપનાવવો જોઈએ, નહીંતર આવા વિવાદ જીવલેણ સાબિત થઈ શકે છે.
ગ્રહની વિધિ કરવા બાબત બે માણસને બોલાવ્યા હતા. તો અમારા ઘરમાં મારા પપ્પા, મમ્મી અને બે તાંત્રિક હતા, એ વિધિ કરતા હતા ગ્રહ માટેની, કે તમારું ગ્રહ વિશે આવું કરે તો તમારું થોડુંક દુઃખ ઓછું થઈ જાય, એવું કારણસર અમે વિધિ કરવા માટે બે માણસોને બોલાવ્યા હતા. ત્યારબાદ આવું મારા ઘરમાં જાણ થતાં બાજુવાળા મહેશભાઈ ઉર્ફે સુરેશભાઈ અને સલમાનભાઈ પણ કહે છે એને, અને તેમના વાઈફ અપીબેન, જે અચાનક આવી રીતે અમારા ઘરમાં ઘૂસીને મારા પપ્પાને ફેટ પકડીને વાડાના બારણામાંથી, જે આંબાનું ખેતર છે તેમાંથી ઘસેડીને સીધા ખત્રી દાદાના રોડ પર જે મંદિર છે ત્યાં લઈ જઈને મારવા મારવા માંડ્યા. તેની પાછળ મારી મમ્મી દોડી. મારી મમ્મીએ જે જોયું કે જે એમના કુટુંબી છે, આજુબાજુના કાકા, મોટાના છોકરા, એમની વહુ, એ બધા જ આવીને ત્યાં ફરીને ઘેરી લીધો મારા પપ્પાને અને ચાર બાજુથી એ લોકોએ માર્યો. તેમાં મારા પપ્પાનું ઘટના સ્થળે મોત થયું છે.
તમારી શું માંગ છે?
મારી માંગ એ છે કે જ્યાં મારી મમ્મીએ શુક્લાધીશ પોલીસ સ્ટેશનમાં જેના આરોપીના નામ લખાવેલા છે એમને કાયદેસર રીતે જે કાર્યવાહી કરવાની હોય એ સરકાર પર માંગ કરું છું અને અમને ન્યાય મળે એવી માંગ છે મારી.